સાડાઉ ગ્રામ પંચાયત દ્વારા સાડાઉ-ગુંદાલા વચ્ચેનો જૂનો માર્ગ ફરી શરૂ. ઝાડી કટિંગ કરી માર્ગને મોટરેબલ બનાવાયો, ગ્રામજનોમાં આનંદનો માહોલ. સાડાઉ ગામના લોકો માટે આનંદના સમાચાર છે કે સાડાઉ ગ્રામ પંચાયત દ્વારા સાડાઉ ગામથી ગુંદાલા તરફ જતો જૂનો માર્ગ સફાઈ કરી ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા સાડાઉ ગામના નવા રેવન્યુ સર્વે નંબર 190ની ઉત્તર દિશામાંથી સર્વે નંબર 188, 205 અને 206 થકી ગુંદાલા તરફ જતો માર્ગ ઝાડી કટિંગ બાદ મોટરેબલ બનાવવામાં આવ્યો છે. આથી આજુબાજુના તમામ સર્વે નંબરોને સુગમ માર્ગ ઉપલબ્ધ થયો છે, જેનાથી ગ્રામજનો અને વાડી વિસ્તારના રહેવાસીઓને મોટો લાભ થશે. ગ્રામ પંચાયત તરફથી સાડાઉ તથા ગુંદાલા ગામના રહેવાસીઓ અને વાડી વિસ્તારના લોકોએ આ માર્ગનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન સરપંચ અઝીઝભાઈ જુણેજા, ઉપસરપંચ સલીમભાઈ સાંત, પરેશભાઈ, તલાટીશ્રી તથા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.